Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે પાર્લે બિસ્કિટથી ચોકલેટ મોદક બનાવીશું. તો ચાલો તેના માટે જોઈએ. તો મેં કુલ આવા ચાર પેકેટ લીધા છે પાર્લે બિસ્કિટના. તેને સરસ મજાના બાઉલમાં કાઢી લેવાના અને નાના નાના ટુકડા કરી લેવાના છે. તો તમે આ રીતે પાર્લે બિસ્કિટના મોદક નહીં બનાવે તો જરૂરથી બનાવજો, બાળકોને તો ખૂબ જ ભાવશે. તો પાર્લે બિસ્કિટને આ રીતે નાના નાના પીસીસ કરી લેવાના છે, જેથી તેનો પાવડર આસાનીથી થઈ જાય. પછી તેને ક્રશ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનો પાવડર થઈ ગયો છે. આપણે બાઉલમાં કાઢી લઈશું. તો અહીંયા બીજું પણ આપણે નાખી દઈશું. આપણે બીજા બે બિસ્કિટનો પણ ભૂકો કર્યો હતો, તેને પણ અંદર નાખી દેવાનો છે. તો અહીંયા મેં ડ્રાય કોકો પાવડર લીધો છે, એટલે કે એકદમ સૂકો આવે બજારમાં તૈયાર તે લીધું છે, ઝીણો એકદમ. પછી અહીંયા લગભગ ચારથી પાંચ ચમચી દળેલી ખાંડ નાખી દેવાની છે. તો તમે આ રીતે નહીં બનાવે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા એક ચમચી કોકો પાવડર લઈશું, ચપટી ઇલાયચી પાવડર નાખીને સરસ મજાનું મિક્સ કરી લઈશું. તો અહીંયા લગભગ બેથી ત્રણ ચમચી ઘી લઈશું, ગરમ લેવાનું છે. તો અહીંયા મેં ત્રણ ચમચી ઘી લીધું છે. તો ઘીને આપણે સરસ મજાનો પહેલાં મસળી લેવાનો છે બિસ્કિટના પાવડરને ઘીમાં. તો બરાબર છે, આપણું મોયણ આ રીતનું જ હોવું જોઈએ ઘીનું. પછી તેની અંદર મીઠાઈ મેટ એટલે ત્રણથી ચાર ચમચી જેટલું મીઠાઈ મેટ લઈશું આપણે અને બરાબર તેને મિક્સ કરી લઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. પછી અહીંયા લગભગ બેથી ત્રણ ચમચી જેટલું દૂધ નાખીશું અને તેનાથી આપણે સરસ મજાનો થોડો કાઠો લોટ જેવો બાંધી લઈશું. એકદમ ઢીલો નથી કરવાનો, થોડો મીડિયમ રાખવાનો છે આપણે, પૂરી જેવો. બરાબર મસળીને તેને આપણે લોટની જેમ બાંધી લેવાનો છે. તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનો થઈ ગયો છે, શાઇનિંગ કેટલી સરસ આવે છે. તો અહીંયા મોદકના મોલ્ડમાં થોડું ઘી લગાવી દઈશું અને પછી તેમાં આપણે બિસ્કિટનો માવો ભરી દઈશું અને આપણે તેના મોદક બનાવી લઈશું સરસ મજાના. તો દબાવી દબાવીને તેને સારી રીતે ભરી લેવું અને આજુબાજુની કિનારીમાંથી તેને કાઢી લેવું. તો તમે જોઈ શકો છો અહીંયા કેટલો સરસ મજાનો આપણો મોદક તૈયાર થઈ ગયો છે, સોફ્ટ પણ છે એકદમ. તો તો તૈયાર છે આપણા સરસ મજાના પાર્લે બિસ્કિટના મોદક. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો.